મારું નામ પટેલ નલિનકુમાર જયંતિભાઈ.
શું કહેશો, આજે આપ આવેદનપત્ર આપવામાં આવે છે, શું કારણ છે અને કઈ બાબતે આવેદનપત્ર આપવા આવ્યા છો?
અત્યારે હાલ જે પોલિટેકનિકલ કોલેજ અને નવી સિવિલના રોડ ઉપર જે રસ્તો બની રહ્યો છે, એ રસ્તાની અંદર એક તરફી વધારે દબાણ કરવામાં આવેલું છે અને બીજી તરફથી ઓછું એ કરવામાં આવ્યું છે. તો અમારી એક રજૂઆત છે કે રોડના સેન્ટરમાંથી બંને બાજુ સરખો રોડ બને, બરોબર, એના માટે અમે બધા ભેગા થયા છે.
શું કહેશો, કદાચ તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો?
તો એના માટે ઉગ્ર આંદોલન થશે.
ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હા.
ક્યાં આંદોલનમાં કઈ પ્રકારના પરિબળો સાથે રહેશે અને કોણ કોણ તમારા જોડે અત્યારે ગામના લોકો કોઈ છે તમારી સાથે?
ગામના લોકો તો મને પણ જે કોમ્પ્લેક્સના જે માલિકો છે દુકાનના, એ બધા જોડે જ છીએ અમે, બરોબર.
સર, આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે રોડના મામલે, દુકાનને કંઈ નુકસાન છે તેના મામલે શું કહેશો?
સત્યમ શિવમ સુંદર કોમ્પ્લેક્સ આગળ જે નવીન રોડ બની રહ્યો છે એ બાબતે દુકાન માલિકોની દુકાનની જગ્યા રોડમાં કપાત થતી હોય તથા દુકાન તોડવી પડે એવી પરિસ્થિતિ આવતી હોય, દુકાન માલિકો દ્વારા આજરોજ આવેદનપત્ર આપવામાં આવેલ છે. એ આવેદનપત્ર અન્વયે નગરપાલિકાને આવેદનપત્ર મોકલી તપાસ કરાવી નિયમાનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.